નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં એક ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. ઉધના વિસ્તારના ઓમ સાઈ જલારામ નગરમાં બનેવીએ અંગત અદાવતમાં પોતાની સાળી અને સાળાની ઘાતકી હત્યા કરી નાખી છે. લગ્નનો પ્રસ્તાવ સાળીએ નકારતા ઉશ્કેરાયેલા આરોપી સંદીપ ગૌડે ચપ્પુના ઉપરા છાપરે ઘા ઝીકી આ હત્યાકાંડને અંજામ આપ્યો હતો અને તે બાદ ફરાર થઈ ગયો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી મરણ જનાર નિશ્ચય અશોકભાઈ કશ્યપ, ઉંમર વર્ષ 30, તેની બહેન મમતા અશોક કશ્યપ અને માતા સાથે શોપિંગ કરવા સુરત આવ્યા હતા. પરિવાર ઉધનાના પટેલનગરમાં આવેલા ઓમ સાઈ જલારામ નગરમાં રહેતો હતો. આ હત્યાકાંડ પાછળનું મુખ્ય કારણ બનેવી સંદીપ ગૌડને મમતા સાથે લગ્ન કરવાનો આગ્રહ હતો. સંદીપ ગૌડ અગાઉથી જ ત્રણ બાળકોનો પિતા છે, તેમ છતાં તે મમતા સાથે લગ્ન કરવા માંગતો હતો. જો કે મમતાએ લગ્ન માટે સ્પષ્ટ ના પાડી દેતા ઘરમાં ઉગ્ર બોલાચાલી શરૂ થઈ હતી. બોલાચાલી એટલી વધી ગઈ કે સંદીપ ઉશ્કેરાઈ ગયો અને તેણે ચપ્પુ વડે હુમલો કરી દીધો. આરોપી સંદીપ ગૌડે આવેશમાં આવીને મમતા અને નિશ્ચય પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. સાળી મમતાને પેટના ભાગે ગંભીર ઘા મારવામાં આવ્યા હતા. સાળા નિશ્ચય કશ્યપને ગળા અને પીઠના ભાગે ચપ્પુના ઉપરા છાપે ઘા ઝીંક્યા હતા. આ હુમલામાં મમતા અને નિશ્ચયની માતાને પણ ઈજા પહોંચી છે. સાસુને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. ભાઈ બહેનને લોહી લુહાણ હાલતમાં 108 એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબોએ બંનેને મરણ પામેલા જાહેર કર્યા હતા. તો આ તરફ ડબલ મર્ડરની ઘટનાની જાણ થતાં જ પોલીસ વિભાગમાં ભારે દોડધામ મચી ગઈ હતી. જોઈન્ટ પોલીસ કમિશનર, ડીસીપી અને પીઆઈ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. હત્યાને અંજામ આપીને આરોપી સંદીપ ગૌડ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ઉધના પોલીસે જુદી જુદી ટીમો બનાવીને આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ પરિવાર 4 ઓક્ટોબરના રોજ પ્રયાગરાજથી સુરત આવ્યો હતો. મૃતક યુવક ઉત્તર પ્રદેશના એફએસએલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં નોકરી કરે છે. ડીસીપી કાનન દેસાઈએ જણાવ્યું હતું કે આ ઘટના સાઈ જલારામ સોસાયટીમાં બની છે. આરોપી સંદીપ ગૌડે સાળા અને સાળીની હત્યા કરી છે અને સાસુને ઈજા પહોંચાડી છે. 4 તારીખે સાળાના લગ્ન હોવાના કારણે પરિવાર પ્રયાગરાજથી સુરત શોપિંગ માટે આવ્યો હતો. તપાસમાં ખુલ્યું કે આરોપી સંદીપને સાળી સાથે લગ્ન કરવા હતા, પરંતુ પરિવારના સભ્યોએ કહ્યું કે આ શક્ય નથી. લગ્નનો પ્રસ્તાવ નકારતા તે ઉશ્કેરાઈ ગયો હતો અને ચપ્પુ વડે હુમલો કર્યો હતો. ઉધના ડબલ મર્ડર કેસના આરોપી સંદીપ ગૌડને પોલીસે રેલવે સ્ટેશનથી ભાગતા પહેલા જ દબોચી લીધો છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપી સંદીપ ગૌડ અગાઉ ઓયો હોટલમાં કામ કરતો હતો, પરંતુ હાલમાં તે બેકાર હતો. સંદીપ ત્રણ બાળકોનો પિતા છે અને લાંબા સમયથી તેની પત્ની મમતા સાથે ઘર કંકાસ ચાલતો હતો. હત્યાના દિવસે લગ્ન પ્રસ્તાવને લઈને વિવાદ થતા તેણે પત્ની મમતાની સામે જ તેના ભાઈ અને બહેનની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. બેવડી હત્યાને અંજામ આપ્યા બાદ સંદીપ ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ ઉધના પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને તેની સુરત રેલવે સ્ટેશન પરથી ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
आज रोज उधना थाने के जो विस्तार है, उसमें साईं जलाराम करके जो सोसाइटी है पटेल पटेल नगर एरिया में, वहाँ से एक कॉल कंट्रोल रूम में गया था अराउंड 10, 10:30 रात को कि सोसाइटी में एक हत्या का बनाव बना है। इमीडिएटली 112 गाड़ी हमारी यहाँ पे पहुँच गई, पुलिस ऑफिसर्स भी यहाँ पे पहुँच गए थे। आने के बाद प्राइमरी जो देखा कि उसमें जो आरोपी है, जिसने डबल मर्डर किया है, संदीप घनश्याम गौड़, उनके साले, साली और उनकी सास 4 तारीख को प्रयागराज से यहाँ साले की शादी थी, उसके लिए शॉपिंग करने के लिए आए थे। और जो साले थे वो भी एफएसएल में जॉब करते हैं वहाँ पे यूपी में। जो आरोपी हैं संदीप गौड़, उनको उनकी साली से शादी करनी थी। उसी मद्दे उन दोनों को, उन सबका फैमिली में झगड़ा हो गया। सबने बोला कि इस तरह से शादी साले के साथ नहीं हो सकती। तभी वो गुस्से में आकर संदीप ने उनके साले, साली और उनकी सास पे चाकू से हमला किया था। ग्रीवियस इंजरी थी, तो हॉस्पिटल जाने के बाद उनके जो साला है, साली है, दोनों की डेथ हुई है। डॉक्टर ने वहाँ पे उनको डेथ जाहिर किया है और उनकी जो सास है उनको इंजरीज हुई है, वो अभी हॉस्पिटल में एडमिट है और उनकी ट्रीटमेंट चल रही है। और आरोपी के लिए भी अभी हमारी पुलिस की तहकीकात चालू है और उसको खोजने के लिए हमने टीम रवाना किया है।
जो डेथ कर गया उनके शरीर पे कितना घाव का निशान?
क्या?
जो डेथ कर गया उनके शरीर पे कितने बार चाकू से वार किया गया?
प्राइमरी अभी तीन से चार बार चाकू से मारा गया है उनको।
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.